નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજરોજ અમદાવાદ મ્યુન્સિપલ કોર્પોરેશન દ્વારા N G Oni સાથે મળીને સાબરમતી રિવરફ્રન્ટની સફાઈનો કાર્યક્રમ યોજાયો.
આજ રોજ સાબરમતી સફાઈ મહાઅભિયાનનો શુભારંભ થવા જઈ રહ્યો છે. અમદાવાદ મ્યુન્સિપલ કોર્પોરેશન તથા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે કોર્પોરેશનના સમગ્ર કર્મચારીઓ, તદુપરાંત એનજીઓ, સેવાકીય સંસ્થાઓ ભેગા મળી અને સાબરમતી સફાઈ અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તારીખ પંદર પાંચથી પાંચ છ સુધી, પાંચ છ બે હજાર પચીસ સુધી આ કામગીરી થવા જઈ રહી છે. આવો આપણે સૌ ભેગા મળી અને આમાં પોતાનું યોગદાન આપીએ અને આપણા આપણી નદી, આપણા શહેરને સ્વચ્છ બનવા માટે આગળ વધીએ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. C B C B news, Ahmedabad, Nilesh Bhatt.